તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે વેગેનર ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને વેગેનર ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશનમાં છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બે હજાર છનું મોડેલ છે. ખૂબ સાચવેલી વેગેનર ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. એસી ચાલુ કન્ડિશનમાં છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ગાડીનું પિકઅપ પણ જોરદાર છે. ગાડીના બધાય ટાયર પણ સારા છે. પાંચ ઓનર છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં એક રૂપિયાનો પણ ખર્ચો નથી. ગાડીની કિંમત સિત્તેર હજાર રાખેલ છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.